તારે વડા દાદે દિયો ને રે, તારે વડા દાદે દિયો ને રે, લઈ જાને પારો સજન રે, પાયાને પારો સજન રે, તારે વડા તારે વડા દાદે દિયો ને રે. એ સાજન વિના મને સુનો સુનો લાગે, એ રાતો દિવસ એના બળે તારા વાગે. એક પાંચસો રૂપિયા આપી અને બાર બીજના ધણીને યાદ કરવાના છે, એની ફરમાઈશ લઈ લઈ મારા બાપુ લેવા. આવી રીતના તમને અમારી પાસે ગીત ભર્યા છે, તમને તમે તમને મજા આવે એવા ગાહો. હા, પણ કહેતા રહેજો કે આ નહીં આ ગાઓ, એટલે અમને ખબર પડે. હા, એટલે બાર બીજના ધણીને યાદ કરીએ, પાંચસો રૂપિયા આપીને ફરમાઈશ લઈ લઈ રામાપીરને. તો તો રામા રણુજાના ધણી અને વાલા પોકરણ ગઢના સોમી સોમી સોમી,
એ રામા રણુજાના ધણી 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 ધણી, મને વાલા પોકરણ
ગઢના સોમી સોમી, આજે આ બધાની અરજી સુણી વેલા આવજો આવજો આવજો. આજ મારા રણુજાનો શિબિર રામ
તો તારી વાડીનો વાલા તું ધણી અને લીલી રાખ દેવા
પણ આ બળતા દુઃખમાંથી અમને હવે ઉગાર દે ઉગાર દે ઉગાર દે. આજ મારો રણુજાનો ઈશે પીરના, આજ મારો રણુજાનો ઈશે. બાર બીજના ધણીના નામનું ગીત હાલતું મારો બાબોલ્યો રામાપીરને. અને આપણને નહીં આ મહેનત કરું છું આ જગ્યા માટે હો, મારે બહાર નથી લઈ જાવું. હા, એટલા માટે બે શબ્દ કહેવા પડે. તો બાર બીજના ધણીને યાદ કરો ત્યારે
એ લીલા પીળા તારા ને જા
ફરકે પીરજી લીલા પીળા તારા ને જા ફરકે.
એ લીલા પીળા તારા નેજા ફરકે પીરની લીલા, લીલા તારા નેજા ફરકે લીલોડા ને રે માતે પધારો મારા રણો જાના પીર રામ.
જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી.
હે રામા ઓ રામા, પારે બીજના પાટે પુરાણા ધણી મારે, બીજના પાટે પુરાણા, લા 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 લા. પારે બીજના પાટે પુરાણા ધણી મારે, બીજના પાટે પુરાણા, ગાયક જોડી પેલા આવે મારો રણો જાનો પીર રામ. જય હિન્દ. હે રામા ઓ રામા,
એ મેં તો સીધા
રે એ રાણી રે દાતર બાપુ
સેવિયા. જય સખીદારા, જય સખીદારા, જય સખીદારા. એ મેં તો સીધા
રે એ રાણી રે તમને
સેવિયા.
એ મારા દુનિયા દિવસ ટેરા એ મીરા જીવન અમે
જય ગુરુ દાદા, જય ગુરુ દાદા.
અને આ બાજુથી ભાઈ નવાણિયા વાળી ખોડિયાર માને યાદ કરવો હોય ત્યારે અરે જોગ માયા, જોગ માયા, અરે જોગ માયા, જોગ માયા, એ તું તો નવાણિયાની સરકાર રે ખોડિયાર જોગ માયા.
જય ખોડાલ, જય ખોડાલ, જય.
એ તને નમે છે મોટા ભૂપ રે ખોડિયાર જોગ માયા. એ જોગ માયા, જોગ માયા, એ તું તો નવાણિયાની સરકાર રે ખોડિયાર જોગ માયા. એ તને નમે છે આખું નવાણિયા ખોડિયાર જોગ માયા. એ જોગ માયા, જોગ માયા, જોગ માયા, જોગ માયા.
એ ભુવા પોણી કરવા જાતા ભુવા મારા, ભુવા પોણી કરવા જાતા ભુવા મારા. ચાલો, કેવી મજા આવે ને કલાકાર આવી. હા, હજી ખોડલમાને યાદ કરીને પછી લગન ગીત ગાવાનું છે. ઓલા ભાઈની પણ ફરમાઈશ છે. અને આ બાજુથી શું નામ કીધું? નસીબભાઈ નું નસીબ નહીં, હા, એ પણ લઈ લઈ, પણ પેલા ખોડિયારને હજી એકવાર યાદ કરી લીધો.
મારી વાલી ખોડલમાં એની વાલી વાલી વાતો એને જોયા વિના
દિવસ નથી જાતો, દિવસ નથી જાતો, એ સત સલી
કે છે તારા
દરબારે ખોડલ નો
નામ મારા.
ઉજવે.
મારી વાલી ખોડલમાં એની વાલી વાલી વાતો એને જોયા વિના દિવસ નથી જાતો.
દિવસ નથી જાતો, એ છતે
છલે કે છે તારા
દરબારે ખોડલ નો
નામ મારા.
ઉજવે. આ મારી ગુનાવાળી ખોડલ, ગુનાવાળી ખોડલ,
એ હા બીજું આ, એ હા બીજું આ, એ રોમી.
બાપો બાપો,
એ હર્ષ વગર હો, હર્ષ વગર હો.
એક જાહેરાત છે. જય શ્રી સખીદાદાર ખોડિયાર આશ્રમ. હા, ખરેખર આ આશ્રમનું નામ એ ખોડિયાર માના નામ ઉપર છે. મારા બાપો સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. મારા બાપો પાંચ દીકરીના સમૂહ લગ્ન કરવાના છે. હા, તો જે નિરાધાર દીકરી હોય એના સમૂહ લગ્નની તારીખ આપેલી છે એક પાંચ, પાંચમો મહિનો અને પહેલી તારીખ બે હજાર છવ્વીસ અને શુક્રવાર વૈશાખ સુદ અને પૂનમના દિવસે. હા, તો બધાએ મારા બાપુલિયા જાહેરાત આવી એટલા માટે વાસી બધાએ અવશ્ય લાવો લેજો મારો બાપુલિયો. હા, સમૂહ લગ્નનો લાવો તો બહુ ખરેખર ભાગમાં હોય મારો બાપુલિયો, એ મોટું દાન એ જ કહેવાય હો. હા, દીકરીને પરણાવીને દેવું એ જ મોટું દાન કહેવાય. હા, લગ્ન ગીત લઈએ અમારા નસીરભાઈ નું એક ફરમાઈશ છે. હા, હાલો દર્શિત, હા દર્શિત કે ને, હું તો નસીબ નસીબ સમજુ. હા, એક ફરમાઈશ લઈ લઈ પછી દર્શિતભાઈ નું લગ્ન ગીત. હા, આમાં આમાં કાકા તમે વહી આવજો એટલે પછી આપણે સુગુણાબેન ના લગ્નમાં આવા ઉડાડો એટલે ઉપાધિ નહીં. મારો વીરો રે પરણે વીર દર્શિતા પરણે, મારો વીરો રે પરણે વીર દર્શિતા પરણે, વાગે ઢોલ ને શરણાયો મારો વીરો રે પરણે. એ દર્શિત, એ દર્શિત,
એ હા દર્શિતા, દર્શિતા.
મારો વીરો રે પરણે વીર દર્શિતા પરણે, મારો વીરો રે પરણે વીર દર્શિતા પરણે, વાગે ઢોલ ને શરણાયો મારો ભૈલો રે પરણે.
એ હા, એ હા.
એ વીરના મામા રે આવે, મામેરા રે લાવે, એ મામા રે આવે, મામેરા રે લાવે.
કેસ રડાયો મારા નરસિંહ
એ વીરના જરી ભરેલા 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 સાફારે વીરને જોટારી બંધો. વીરના જરી ભરેલા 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 સાફારે વીરને જોટારી બંધો.
એ હો ભાઈ હો ભાઈ હો.
અને જરી ભરેલા સાફા.
વીરને તલવારે તણ ફૂંકારે, વીરને રેશમ કારોમાં.
એ એ
હવે કાકાનું ગીત લઈ લઈ સરસ મજાનું એક, પછી હોનબાઈની ફરમાઈશ છે. પણ હવે સગુણાબેનના લગ્નમાં આપણે ફરમાઈશ રાખશું, કેમ કે મોડું ન થાય. આ આપણે જાજો ટાઈમ નથી લેવાનો એટલા માટે. કેસરીયો
વાર આજ આંગણીએ આયો ને ઢોલી તે વાડાવો રે સાઈબા.
કેસરિયો
વાર આજ આંગણીએ આયો ઢોલી તે વાડાવો રે સાઈબા. એવી નાથાલડી કે ઘડાવો માળા.
કેસરિયો વારા આજ આંગણે આયો, કેસરિયો
વાર આજ આંગણીએ આયો ઢોલી તે વાડાવો રે સાઈબા. એવી લડી એ ગણાવો માણરા,
દેવી નાથલડી
એ ગણાવો માણરા,
દેવી નાથલડી.
એ ગણાવો.
એક એક છેલ્લી ફરમાઈશમાં હોનલનું નામ પડ્યું એટલા માટે હોનલ મરલાવાળાને યાદ કરી લઈ. પછી કેમ કે મોડું ન થાય એટલે આપણે સુગુણાબેનના લગ્નમાં આજે મોજ કરવાની છે. મારા બાપલીઓ, તમારી એક એક ફરમાઈશ પૂરી કરતો આજે આપણે લેર કરવા જ બેઠા છે. હા, તો હોનબાઈને યાદ કરી લઈ મરડાવાળીને. તો તો જગદંબા તું જો ગણી અને મારી જમો તારા રાપોના, આજ ખંડમાં તારા દીવડા બળે બળે, આજ મોરીમાં પ્રગટ શ્રી આબોયામ હોના, આજ મોરીમાં પ્રગટ શ્રી આબોયામ હોના, આજ મોરીમાં પ્રગટ શ્રી આબોયામ હોના. હોનલ માને યાદ કરવી હોય મારો બાપુલ્યો હોય હોનલના રાજમાં તો મારો બાપુલ્યો હોનલ તો હોનલ છે મરડા વાળી તો કે દાદો સૂરજ રે
એ ઉગે ને મઢડા રામ
ગણે, કે દાદો સૂરજ રે.
એ ઉગે ને કોને.